ખાતે માછીમારીની શરૂઆત થઈ હતી જે આજે મોટું ઉદ્યોગ બની ગયું છે જે સરકાર ચાર હજાર પાંચસો કરોડનું વાર્ષિક હુંડિયામણ રડી આપે છે તેમ છતાં જખૌ બંદર ખાતે સાગર ખેડૂતોને સરકાર દ્વારા પૂરતી સુવિધાઓ આપવામાં આવતી નથી પ્રાથમિક સુવિધાઓના અભાવે સાગર ખેડૂતોનું જીવન નરક સમાન બની ગયું છે લાઇટ આરોગ્ય અને મોબાઈલ કનેક્ટિવિટીના અભાવના કારણે સાગર ખેડૂતોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે માછીમારોને રહેવા માટે પાકા મકાનો બનાવવામાં આવતા નથી જેના કારણે ભર શિયાળામાં ગુજરાતના સૌથી ઠંડા રહેતા વિસ્તારમાં તેમને ખુલ્લામાં રહેવા માટે તેઓ મજબૂર બન્યા છે દરિયામાં માછીમારી કરવા માટે ફિશરીઝ વિભાગ તરફથી સાગર ખેડૂતોને ઓનલાઈન ટોકન આપવામાં આવે છે જખો બંદર ખાતે નેટવર્કના અભાવના કારણે સાગર ખેડૂતોને 5 કિલોમીટર દૂર જઈ જ્યાં નેટવર્ક આવતું હોય ત્યાં ઓનલાઈન ટોકન લેવો પડે છે જખો દરિયામાં લોબસ્ટર નામની કિંમતી માછલી મળી આવે છે જેની આંતરરાષ્ટ્રીય લેવલે ખૂબ માંગ છે આ માછલીના માછીમારોને સારો ભાવ મળે છે પરંતુ જખો બંદર ખાતે લાઇટ ન હોવાના કારણે માછીમારો લોબસ્ટર માછલીને બોક્સમાં સમયસર પેક કરી શકતા નથી બરફ ક્રશિંગ કરવા માટેના સાધનો લાઇટ ન હોવાથી ચાલતા નથી જેના પરિણામે માછલી ખરાબ થાય છે માછીમારોને આર્થિક નુકસાની થાય છે માછીમારોની મહેનત પર પાણી ફરી વળે છે મારું નામ મહેશ દાખડા છે હું મત્સ્યોદ્યોગ અધિક્ષક ભુજ તરીકે અત્યારે કાર્યરત છું આપણે કચ્છ જિલ્લામાં કુલ અઢાર મત્સ્ય ઉત્તરાયણ કેન્દ્રો આવેલા છે તે પૈકી મુખ્ય જે આપણું ફિશિંગ હાર્બર છે એ જખો આવેલું છે જખોની જો માછીમારોની વસ્તીની ધ્યાને લેવામાં આવે તો સરકારશ્રીની બે હજાર સાતની પશુધન વસ્તી ગણતરી પ્રમાણે કુછ કચ્છ જિલ્લાની ટોટલ સાત હજાર નવસો સુડતાલીસ જેટલી સક્રિય માછીમારોની વસ્તી નોંધાયેલી છે સરકારશ્રી દ્વારા કચ્છ જિલ્લાના જખો બંદર ખાતે અપગ્રેડેશન ઓફ ફિશિંગ હાર્બર નામનો એક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલો છે જે બજેટમાં તેમની ગ્રાન્ટ પણ મંજૂર થયેલી છે અને ટૂંક સમયમાં એમની કામગીરી પણ શરૂ કરવામાં આવશે જે કામગીરીના ભાગરૂપે જખો બંદર ખાતે નવું ઓક્શન હોલ બનાવવું નેટ બેન્ડિંગ શેડ બનાવવો પ્રોટેક્શન વોલ બનાવવી સડક બનાવવી આ તમામ કામગીરીને તેમાં સમાવેશ કરવામાં આવેલો છે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતિત જખો બંદર ખાતે ટોટલ બસો સત્યાસી લાખ મેટ્રિક ટન જેટલું આપણે મત્સ્યનું ઉત્પાદન કરવામાં આવેલું છે આટલી પકડાશ થયેલી છે અને તમામ જે માછલીઓ છે તે રાજ્યના અને દેશના અલગ અલગ શહેરોમાં અહીંથી ડોમેસ્ટિક એક્સપોર્ટ કરવામાં આવે છે જખ્ખો બંદર ખાતે જો પ્રાથમિક સુવિધાની વાત કરવામાં આવે તો હાલમાં માછીમારો એની લેન્ડિંગ જેટી અને બર્થિંગ જેટીથી માછીમારી કરે છે ઓક્શન હોલ અને નેટ વેન્ડિંગ સેટ છે પણ એ જર્જરીત હાલતમાં હોય સરકારશ્રીના અપગ્રેડેશન ઓફ ફિશિંગ હાર્બર પ્રોજેક્ટ અંતર્ગત એનું મરામત થઈ હતી તેમનો ઉપયોગમાં લઈ શકાશે પરંતુ હાલમાં જખો બંદરના માછીમારો છે પોતાની અંગત જવાબદારી સાથે એ લોકો રહેવાની અને તમામ સુવિધાઓ કરે છે ફિશિઝ ડિપાર્ટમેન્ટ દ્વારા જખો બંદર ખાતે રહેતા માછીમારોને પાણીની સુવિધા પૂરી પાડવામાં હાલમાં આવી રહી છે અને આગામી સમયમાં અપગ્રેડેશન ઓફ ફિશિંગ હાર્બરનો પ્રોજેક્ટ પૂરો થઈએથી જે કામગીરી હાલમાં નથી થઈ શકતી એ તમામનો સમાવેશ કરી અને તમામ માછીમારોને મેક્સિમમ જે સુવિધાઓ આપી શકાય તે રીતની વ્યવસ્થા કરવામાં આવશે જખો ખાતે પ્રાથમિક મૂળભૂત સુવિધાઓ જેવી કે આરોગ્ય છે મોબાઈલ કનેક્ટિવિટી છે પાણી વિતરણ છે અથવા રહેવા માટેની જે વ્યવસ્થા છે તો સંલગ્ન જે કંઈ પણ વિભાગ લાગુ પડતા હોય તેમને જિલ્લા કક્ષાની સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં અમે પ્રશ્નો છે એમની ચર્ચાઓ કરેલી છે અને જે તે વિભાગને તમે લેખિતમાં પણ જાણ કરીશું અને શક્ય તે વહેલી તકે તેમની સુવિધાઓ પૂરી પાડી શકાય એ બાબતની કાર્યવાહી કરવામાં આવશે હું જખોબંદર માછીમાર અને બોટ એસોસિએશનનો પ્રમુખ છે મારું નામ અબ્દુલ શાહ બીર જાદા છે યાતનાઓ અને મુશ્કેલીઓ તો માથા ઉપર રાખીએ તો પણ એ પહોંચી ન શકે એટલીઓ યાતનાઓ છે પણ તાત્કાલિક આનો નિર્ણય કરવામાં આવે અને સુખદ સમાધાન કરવામાં આવે ને એ લોકોને માછીમારોની માંગણી સ્વીકારવામાં આવે તો પહેલો તો બેન્કિંગ સુવિધા માટે ઓનલાઈન જે ભારત વિશ્વમાં ક્યાં પહોંચી ગયો છે ને જખો બંદર હજી અઢારમી સદીમાં જીવે છે એવો અમને આભાસ થાય છે કે જખો બંદર ઉપર કોઈ પણ મોબાઈલ નેટવર્ક નથી જેના લીધે બેન્કિંગ સુવિધાનો જે લાભ મળે એ લાભ નથી મળતો જખો બંદર ઉપર કોઈ નેટવર્ક નથી જખો બંદર ઉપર કોઈ ટાવર નથી હા હું સિક્યુરિટી એજન્સીની વાત ઉપર અને કલેક્ટર સાહેબની વાત ઉપર હું સમજ છું કે સેન્સિટિવ એરિયા છે તો જખૌ બંદર સેન્સેટિવ એરિયા છે તો કોટેસરને નાણસરોરમાં ત્રણ ત્રણ ચાર ચાર ટાવર લાગેલા છે તો પાકિસ્તાનની બાજુમાં તો લખપત અને સરોવર કોટેસર બાજુમાં થાય છે જખૌ તો એંશી કિલોમીટર દૂર છે તો આ બાબતે પણ એક વિચારવા જેવી વસ્તુ છે બીજું આરોગ્ય બાબતે અમને ત્રીસ કિલોમીટરથી ચાલ ચાલીસ કિલોમીટર અમને નલિયા જવું પડે છે ભૂત જવું પડે છે એકસો વીસ કિલોમીટર તો આ બાબતે સરકાર અને ફિશરી ડિપાર્ટમેન્ટ અને કલેક્ટર યોગ્ય થવા આપના માધ્યમથી મારી વિનંતી છે